લઈ જશે. જો આજ આ પાવડર હોતો થોડોક નાખી દીધો એટલે લગભગ હટ રાગે આવી જાય. પાવડર નખાય કે ન નખાય જે મિત્રોને ખબર હોય તે કોમેન્ટમાં કહેજો. વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે પાટો બાંધી દઈએ છીએ. હવે આપણે જીવડા કાઢી નાખ્યા છે. આ પાટો આવડો હાલશે, આવડા પાટા શું થાય, બીજો પાટો લઈ સારો બાંધી દેવી બરોબર કસકાવીને. કંઈ માખ્યું લગભગ આવે તોય જીવડા પડતા હશે. ઈંગાર મૂકે ને માખ્યું, એ હાસું કે ખોટું જે મિત્રોને ખબર હોય કોમેન્ટમાં કેવું. હા, આજ તો પરસેવો વાળ દીધો આ જીવડા કાઢીને, ઠકવાડ દીધા. મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો.
ખરી વસાળાથી નામ લઈ લે એટલે નીકળે ભાઈ એમ. હવ
ઓ આમ રાખને આ તો આ ગાયે ઠકવાડ દીધા તમને, પણ વિડીયોમાં તમે જોજો પૂરેપૂરો એટલે એમાં તમને ખબર પડશે કે આ સેવા હાસી છે ખોટી છે, જે કેવી રીતે જીવડા કાઢ્યા એ યાદ પૂરેપૂરો વિડીયો જોજો.
બાંધી જોજે જડ બમ.
જગ્યા એક લાવો એટલે સરખું બાંધી દો. આજ તો છૂટવા નથી દેવો, આ પાટો છૂટી જાય તોય એમ થતું હોય. લાવો ઠકવાર દીધા.
ખરી વસાળા લઈ લે, ખરી વસાળા તે.
હવે એક થોડોક આ બાજુ બાંધી દઈ પાટો.
ખરી વસાળેથી લઈ લે એટલે છૂટે જ નહીં. હાલો આ બાંધી જ દો.
લાવો જો મિત્રો, આજે તો પરસ્યો બહુ વળી ગયો છે આ જીવડા કાઢવામાં, ઠકવાર દીધા.
હમ
જીવડા પણ લગભગ હવે નહીં પડે.
બા હો બાંધી દીધા હવે. હવ
ઓ બસ લ્યો, હવે ન બાંધી તો હાલશે.
હવ
જો મિત્રો જીવડા કાઢી નાખ્યા છે. મિત્રો જીવડા કાઢી નાખ્યા છે એટલે હવે ગાને આપણે છોડી વાળવીએ છીએ. જો અહીંયા પાટું બાટું મારે ને પછી ઓ ઓ મારા બેટાનું પણ ફકવાડ દીધા આજ તો. ક્યાં ક્યાં ક્યાંક હલવાણેલું છે, કાઢ તો એની પછી. બસ. ઓ મરી ગયો.